નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. બંગાળની ખાડીની સિસ્ટમ અતિ મજબૂત બનીને આગળ વધી છે, ત્યારે ગુજરાતના કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ભારત પર હાલ બે મજબૂત સિસ્ટમ બની છે અને તેની અસર હાલ દેશના અનેક રાજ્યોમાં સાથે સાથે ગુજરાત પર પણ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સતત 20 કરતાં વધારે દિવસોથી વરસાદ વરસી રહ્યો છે. એક સિસ્ટમ હાલ મધ્યપ્રદેશ પર છે અને તે આગળ વધી રહી છે, જ્યારે બીજી સિસ્ટમ રાજસ્થાન પર બની છે અને તે પણ ત્યાંથી આગળ વધી રહી છે. મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર એરિયા આગળ વધીને મધ્યપ્રદેશ પર પહોંચ્યું છે અને ત્યાં પહોંચતા જ તે અતિ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયો છે. આ સિસ્ટમ હજુ પણ 1-2 દિવસ સુધી ખૂબ જ મજબૂત સ્થિતિમાં રહેવાની શક્યતા છે. મિત્રો, શનિવારે પણ આ સિસ્ટમ અને ઓફશોર ટ્રફને કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને બીજા ઘણા વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ પડ્યો હતો. મિત્રો, મધ્યપ્રદેશ પર અત્યારે બનેલી અતિ મજબૂત સિસ્ટમ આગળ વધીને ગુજરાત પર નહીં આવે, પરંતુ પાડોશી રાજ્ય રાજસ્થાન પર જશે અને ત્યાં વધારે અસર કરે તેવી શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 5 અને 6 ઓગસ્ટના રોજ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ બે દિવસોમાં રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ પડી શકે છે, જે બાદ રાજ્યમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટશે, પરંતુ હવામાન વિભાગના પ્રમાણે આખા અઠવાડિયા દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ સતત ચાલુ રહેશે. ગુજરાતમાં પણ સતત 3 દિવસ સુધી સતત ઘણા વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના છે અને વરસાદનું જોર પણ 3 દિવસ સુધી ચાલુ રહેશે. ગુજરાતમાં દક્ષિણ પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં 6 ઓગસ્ટની આસપાસથી વરસાદનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. અને સાથે જ મિત્રો, ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં વરસાદ સંપૂર્ણ બંધ થઈ જશે તો કેટલાક વિસ્તારોમાં વરસાદ હળવો અને છૂટો છવાયો થઈ જશે. મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં 11 ઓગસ્ટ સુધી વરસાદનું જોર ફરીથી વધે તેવી શક્યતા દેખાતી નથી, જેથી ઘણા વિસ્તારોમાં વરાપ નીકળે તેવી પણ સંભાવના રહેલી છે.
ભારે વરસાદની કયા જિલ્લામાં પડશે અને ક્યાં ઓછો પડશે એના વિશે વાત કરીએ તો હવામાન વિભાગ પ્રમાણે આગામી 2 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે દમણ, દાદરાનગર હવેલી તથા સેલવાસના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. સાથે જ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં કોઈ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ જિલ્લાના કોઈ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં પણ આગામી 2 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા છે. આ વિસ્તારોમાં કોઈ એકાદ સ્થળે ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 7 ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની શરૂઆત થશે અને દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં વરસાદ ખૂબ જ ઓછો થશે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. જેમાં અમરેલી તથા ભાવનગરમાં 6 ઓગસ્ટના રોજ થોડો વધારો વરસાદ થશે. કચ્છ અને સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે 1 જૂનથી 4 ઓગસ્ટ સુધી રાજ્યમાં સરેરાશ કરતાં 21% વધારે વરસાદ થયો છે. જેમાં દેવભૂમિ દ્વારકામાં સરેરાશ કરતાં સૌથી વધારે 200%, પોરબંદર જિલ્લામાં સરેરાશ કરતાં ટકા વધારે વરસાદ થયો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સરેરાશ કરતાં 37% ઓછો વરસાદ પણ થયો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.